તેથી હું ઘણી વખત કહેતો હોઉં છું કે પુષ્ટિ માર્ગમાં સ્વરૂપાસક્તિનું ઘણું મહત્વ છે. હું તમને બધાને ચાલો પૂછું કે ભાઈ, તમે આંખ બંધ કરીને પ્રભુના ચરણારવિંદનું ધ્યાન કરો તો તમારામાંથી કેટલાને ધ્યાન થશે? આપણે બધા છે ને ફાફાઓ મારીએ કે નાથદ્વારાના ચરણારવિંદ યાદ કરવા, ઘરના યાદ કરવા, હવેલીના યાદ કરવા, ક્યાંના યાદ કરીએ અમે? વલ્લભનો સિદ્ધાંત છે, પુષ્ટિ માર્ગનો એક પ્રિન્સિપલ છે, કોઈ એક સ્વરૂપમાં તમારી સ્વરૂપ આસક્તિ હોવી જોઈએ. તમે આંખ બંધ કરીને વિચારો કે પ્રભુના શ્રીહસ્ત, તો એ જ શ્રીહસ્ત તમારા મગજમાં આવવા જોઈએ. તમે આંખ બંધ કરીને વિચારો કે પ્રભુના નેત્ર, તો એ જ પ્રભુના નેત્ર તમારા હૃદયમાં આવવા જોઈએ. એમાં એવું નથી કે બીજા સ્વરૂપોનું અપમાન છે, પણ કુંભનદાસજીને કેવી આસક્તિ શ્રીનાથજીમાં હતી કે નવનીતલાલના પણ દર્શન કરવા નહીં જતા હતા કે મેરે શ્રીનાથજી હી દર્શન કરને એમ. તેથી હું ઘણી વખત કહેતો હોઉં છું કે ભક્તિમાં છે ને, ભક્તિનો વિસ્તાર વધારવા કરતાં ભક્તિની નિષ્ઠા વધારો. મારા ઘરે ગિરિરાજજી પણ બિરાજે, યમુનાજી પણ બિરાજે, કલ્યાણરાયજી બિરાજે, ચંદબાબા બિરાજે, મદન મોહનલાલ બિરાજે, મથુરાધીશ બિરાજે, દ્વારકાધીશ બિરાજે, એના કરતાં કોઈ એક સ્વરૂપ પધરાવો જેમાં તમારી આસક્તિ રેડી હોય. એનું નામ છે સ્વરૂપ આસક્તિ. અને એ ત્યારે જ આવશે કે જ્યારે તમને એવો ભાવ હોય કે આ પ્રભુ અમારા છે અને અમે આમના છીએ. એક વખત અમે એક પધરામણીમાં ગયા અને પધરામણી પછી પ્રભુના દર્શન કરવા ગયા, તો મેં પૂછ્યું, બા હતા, એનો નાનો ગ્રાન્ડસન હતો, પૌત્ર હતો. મેં બાળકને પૂછ્યું, અરે બેટા, આ કોણ છે? પ્રભુ તરફ ઈશારો કરીને, પ્રભુ તરફ આંગળી કરીને મેં પૂછ્યું કે આ કોણ છે? તો બાળકે કહ્યું, જે જે, આ તો મારી બાના ઠાકોરજી છે. હજી સુધી એને એવો ભાવ જ નથી આ મારા ઠાકોરજી છે. જે જે, આ તો મારી બાના પ્રભુ છે. પુષ્ટિ ભક્તિ માર્ગમાં જ્યાં સુધી મમ પ્રભુ શ્રી ગિરિરાજધારીનો ભાવ જાગૃત નહીં થાય ત્યાં સુધી બધું નકામું છે. મમ પ્રભુ શ્રી, આ મારા પ્રભુ છે, હું મારો છું, આ મારા છે, એ પરસ્પર ભાવ જ્યારે જાગૃત નહીં થાય ત્યાં સુધી પુષ્ટિ માર્ગના પથ પર, ભક્તિના પથ પર આગળ વધવું શક્ય નથી. તેથી અનેક અનેક આવા પ્રસંગો શ્રીનાથજીએ કર્યા છે પોતાના સમસ્ત જીવનમાં. ગુસાઈજી બિરાજમાન થયા, ગુસાઈજીએ વૈભવ અત્યધિક વધાર્યો શ્રીનાથજીનો. હવે સમય આવ્યો છે શ્રી ગુસાઈજી મહારાજની લીલા કરવાનો.